આવેલી હતી મિત્રો. આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 2 નંબર, 3 નંબર અને 4 નંબરના ડૂમ ખચાખચ ભરાઈ ગયું છે. ત્યારબાદ 8 નંબરની છાપરાની ઊભા પટ્ટામાં માલ ઉપડ્યો છે મિત્રો. અને ત્યારબાદ તમે જોઈ શકો છો, વેબ્રિજ ગ્રાઉન્ડ અને આ પીપળના ઝાડ પાસે એટલી લાઈનમાં માલ ઉતરેલો છે. એટલે અંદાજિત મિત્રો, મગફળીની વાત કરીને તો 75,000ની આસપાસની આવક કહી શકાય છે અંદાજિત. અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1056 રૂપિયાનો ભાવ છે. 24 નંબર માલ છે મિત્રો, 1056 રૂપિયામાં વેચાણો છે. 24 નંબર માલ છે, 1056.
ઊભા છે. હમણાં તૈયારી છે માથે વાદળા આપણામાં આવે ને.
1136 રૂપિયા, 1136 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે, 1136 રૂપિયામાં વેચાણી છે. 23 મગફળી 1136માં વેચાણી છે. 23. 1096 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે, 1096 રૂપિયામાં વેચાણી છે. ગિરનાર 4 છે અને ફોતરે થોડીક ધૂળ જોવા મળી રહી છે. 1076 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1076 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી 1076 રૂપિયામાં આનો ભાવ છે. 39 નંબર મગફળી 1076માં વેચાણી છે.